Gujarat-સરકારના વાહન વિભાગ અને ધારાસભ્ય હાર્દિક પટેલના સહયોગથી વિરમગામ શહેર અને તાલુકાની છત્રીસ બસોમાં બે હજાર એકસો સાહીઠ માતા બહેનોને અંબાજી ખાતે શક્તિપીઠની પરિક્રમા યાત્રાએ મોકલવામાં આવ્યા હતા. જગતજનની મા અંબે અને એકાવન શક્તિપીઠની પરિક્રમા તેમજ દર્શન કરીને પરત ફરતી વખતે મહેસાણા ખાતે તમામ માતા બહેનોએ ધારાસભ્ય હાર્દિક પટેલે ભોજન કરાવ્યું હતું અને સૌએ સુખદ યાત્રાનો અનુભવ જાણ્યા હતા. હાર્દિક પટેલે કહ્યું હતું કે આ વર્ષે બે દિવસ માટે સાહીઠ બસો ફાળવવા બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ગત વર્ષે વિરમગામ વિધાનસભામાંથી છોતેરસો માતા બહેનોને અંબાજી એકાવન શક્તિપીઠ પરિક્રમા કરાવી હતી. તેમજ વધુમાં જણાવ્યું હતું કે આગામી દિવસોમાં માંડલ અને દેત્રોજ તાલુકામાંથી પચીસ બસોએ અંબાજી પરિક્રમા અને દર્શન અર્થે મોકલવામાં આવશે.